Suratમાં પ્રોજેક્ટ ગ્રીન અંતર્ગત શહેર પોલીસને આપવામાં આવી છે સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક, જેનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના અધિકારીઓ અને દિગ્ગજ નેતાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. 25 જેટલા સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક મારફતે પોલીસ કર્મીઓ એવા વિસ્તારોમાં પહોંચવાનો પ્રયત્ન કરશે જ્યાં વધુ પડતો ટ્રાફિક થતો હોય. બીજી તરફ આ પહેલ હેઠળ જે કામગીરી છે તે કરવામાં આવી છે.
25 આ સેલ્ફ બેલેન્સિંગ બાઇક આપણે સુરત પોલીસે એએમએનએસની મદદથી મેળવેલા છે. આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય, જ્યાં ટ્રાફિક હોય, જે માર્કેટ એરિયા હોય, જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય, એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકાળવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો, ઈ વ્હીકલ્સ વધારે વધારે ઉપયોગ કરવો, એટલે કે ગ્રીન પ્રોજેક્ટમાં બી એએમએનએસ દ્વારા જે આ મદદ મળી છે આ ખૂબ મહત્વની છે.
મુખ્ય પર્પસ આ બાઇકના છે કે એવા વિસ્તારો જ્યાં અમે ટ્રાફિકના પ્રોબ્લેમ વધારે રહેતી હોય અથવા એવા જ્યાં ફૂટ પેટ્રોલિંગ અમે જરૂરત રહેતી હોય, આ વિસ્તારોમાં અમે એના ઉપયોગ કરવાના છીએ. એના માટે અલગ અમારી જો મહિલા અને જવાનોને અલગ ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. આમાં વેપન સાથે સાથ જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ નાના લગાવીને જો કોઈને ઇન્ફોર્મેશન સૂચના આપવાના આપી શકે અને સાથોસાથ બે બોક્સમાં આના જરૂરત મુજબના કાગળો વગેરે, ફર્સ્ટ એડ બોક્સ વગેરે બી રાખી શકે. મુખ્ય જો અમે લોકો એરિયામાં ઉપયોગ કરવાના છીએ, જૈસે અમારા રાજમાર્ગ થયા, તો રાજમાર્ગોમાં એવા હોય છે એટલા રસ રહે છે કે નીકળવામાં મોટી ગાડીઓ તકલીફ રહે છે. તો રાજમાર્ગ માટે જો અંદર જો ચૌટા બજાર વાળા એરિયા છે, જો બહુ કન્જેસ્ટેડ એરિયા હોય છે, ત્યાં કોઈ બાઇક વગેરે નહીં જઈ શકે. આ એરિયા આપણા જો ડાયમંડ બુર્સ જો છે, બુર્સ એટલા મોટો છે કે એના પેટ્રોલિંગ કરવાની જરૂર છે. ધીમે ધીમે એક્ટિવિટી અત્યારે વધી રહી છે, તો એક્ટિવિટીમાં ધ્યાનમાં રાખીને જો પેટ્રોલિંગ કરવાની હોય કન્ટિન્યુઅસ થઈ શકે. ઉધના મગદલ્લા રોડ પર જો વીએન આપણા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી છે, આ વિસ્તારમાં જો અઠવાના વિસ્તારમાં જો ટેક્સટાઇલ માર્કેટ જો અમારા આવે છે, આ માર્કેટ વિસ્તારમાં જો મોટી મોટી ગેલેરીઝ હોય છે, આ વિસ્તારોમાં પેટ્રોલિંગના અમે લોકો અત્યારે નક્કી કરેલા છીએ.